તો એક તરફ બજારોની અંદર ધૂમ ખરીદી જોવા મળી રહી છે, બીજી તરફ ક્યાંક ભાવ વધારો નડી રહ્યો છે. એક તરફ સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં મકર સંક્રાંતિના પર્વને લઈને બજારમાં ખરીદી સારી એવી જોવા મળી. પતંગ અને દોરા તેમજ ખાણીપીણીની ચીજ વસ્તુની ખરીદીમાં પણ વધારો જોવા મળ્યો છે. જે લોકો ખરીદી કરવા માટે પહોંચી રહ્યા છે અને કચરિયું, તલસાંકળી, કોપરા પાક જેવી વસ્તુની માંગ વધી છે. બજારોની અંદર ખરીદી માટે ભીડ જામી છે. તો દોરી પતંગના ભાવની અંદર 30%નો અંદાજિત વધારો જોવા મળ્યો છે, પરંતુ જે ખરીદી કરવા માટે આવતા ગ્રાહકો છે તે લોકો 30% સુધીનો ભાવ વધારો હોવા છતાં પતંગ રસિયાઓ કે જે મન મૂકીને ખરીદી કરતા નજરે પડી રહ્યા છે. સુરેન્દ્રનગરના બજારોની અંદર સવારથી જ ભીડ છે જે ઉમટેલી જોવા મળે છે. હાઈકોર્ટનો આદેશ છે એક તરફ કે ચાઇનીઝ દોરી અને કાચવાળી દોરી પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, ત્યારે હવે કોટનની દોરીઓ કે જેની અંદર પણ 30%નો વધારો હોવા છતાં લોકો ખરીદી કરી રહ્યા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરના બજારોની અંદર સવારથી જ ધૂમ ખરીદી કરતા પતંગ રસિયાઓ જોવા મળી રહ્યા છે.
આપણી સ્ટારની ફિરકી રાખો.
જે ગ્રાહકો આવી રહ્યા છે તેમનું શું કહેવું છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં મકર સંક્રાંતિના પર્વને લઈ અને આજે ગરાગી જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરની બજારોમાં પતંગ દોરી ખરીદવા માટે લોકો આવી રહ્યા છે. ઉત્સવ પ્રેમી જનતા છે, 30%નો ભાવ વધારો છે છતાં પણ લોકો મન મૂકી અને ઉત્સવની ઉજવણી કરવા માટે વસ્તુની ખરીદી કરી રહ્યા છે. ખાણીપીણીની બજાર હોય અથવા તો પતંગ દોરીની બજાર હોય, તમામ બજારોમાં આજે રવિવાર હોવાના કારણે વહેલી સવારથી લોકો આવી રહ્યા છે અને મન મૂકી અને ખરીદી પણ કરી રહ્યા છે. કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો દેખાડશે. ખાસ કરી આ પતંગ દોરી માર્કેટ સુરેન્દ્રનગરની છે. અલગ અલગ લોકો છે તે વહેલી સવારથી અલગ અલગ પ્રકારની દોરીઓની ખરીદી કરવા માટે આવી રહ્યા છે, પતંગ દોરીની ખરીદી કરી રહ્યા છે. ભલે 30%નો ભાવ વધારો છે, પરંતુ તે છતાં પણ ખરીદીનો માહોલ છે તે Surendranagar જિલ્લામાં જામ્યા હોવાનું સામે આવી રહ્યું છે. ખાસ કરીને અહીંના વેપારી પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. પતંગ દોરી બજારમાં છેલ્લી ઘડીએ તેજીનો માહોલ છે, ભાવ વધારો છે, કેવી ગરાગી છે?
અત્યારે ભાવ વધારો ઘણો છે, 10, 15, 20%. અને અત્યારે પતંગ દોરા બહુ મોંઘા થઈ ગયા છે. પતંગ મોંઘા એટલે થયા છે કે જે લેબર કામ છે, જે મજૂરી હાથવણાટનું કામ છે, એના હિસાબે, મજૂરી કામના હિસાબે પતંગ મોંઘા થયા છે. અને દોરામાં સાઈ અને કોટનનો દોરાનો ભાવ વધારો, આના હિસાબે ભાવ વધારો આવેલ છે. અત્યારે અમે છેલ્લા 2-3 દિવસની વાર છે, હવે અમે એવી અપેક્ષા રાખી છે સુરેન્દ્રનગરની પાસેથી કે અત્યારે સારો ઘસારો અમને 2 દિવસ મળી રહે, સારી ગરાગી મળી રહે, તો પતંગ દોરા બજાર આટલા દિવસથી 15 દિવસથી બેઠા બેઠા છે, એની જગ્યાએ સારો એવો વેપાર વેપારીઓને મળી રહે એવી અમે અપેક્ષાઓ રાખી રહ્યા છીએ.
ખાસ કરી કેટલા ગ્રાહકો અહીંયા પતંગ ખરીદી માટે આવી રહ્યા છે, તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને દોરીના ભાવમાં વધારો છે તે છતાં પણ મન મૂકીને ખરીદી કરી રહ્યા છો, કેવા ભાવ છે ને કેવા પ્રકારની દોરીની હાલ ખરીદી ચાલી રહી છે?
ભાવ તો વધારે છે, અત્યારે ભાવ વધારે છે તોય ખરીદી કરી છે.
કાયમી માટે રહી છે અહીંથી બધી વસ્તુ.
કેટલો ભાવ વધારો છે?
10%નો વધારો.
અને કેવા કેવા પ્રકારની દોરીની ખરીદી?
અલગ અલગ ભાવની બધી આવે.
પતંગ?
પતંગ એવી રીતે.
કેવી ખરીદી ચાલી રહી છે?
ફૂલ ચાલુ.
ખાસ કરીને જે ખરીદીનો માહોલ છે તે Surendranagar જિલ્લામાં જામ્યો છે. મકર સંક્રાંતિને હવે 2 દિવસ બાકી રહ્યા છે ત્યારે ખાણીપીણીની બજારમાં તલસાકડી હોય, કચેરી હોય તેની પણ લોકો ખરીદી કરી રહ્યા છે. પતંગ દોરાની પણ ખરીદી હાલ મન મૂકી અને લોકો ખરીદી રહ્યા છે. મોંઘવારી ભલે છે, 30% જેટલો ભાવ વધારો અલગ અલગ વસ્તુઓમાં ઝીકાયો છે. મોંઘવારીના માર વચ્ચે લોકો વહેલી સવારથી અલગ અલગ દુકાનો ઉપર ખરીદી કરી અને ઉત્સવ પ્રેમી જનતા છે તે મકર સંક્રાંતિના પર્વની ઉજવણી માટે થનગનાટ દેખાડી રહી છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાયા અને ત્યાંનો માહોલ દર્શાવ્યો તે બદલ આપનો આભાર.